મેટર થઈ ગયેલી મોટા પાયે.
ઘર ખાલી કરવાનું કીધું ના, અમને જરાક ટેન્શન આવી ગયું.
હે ઈ તો
આવું કોઈ મેં ભાગમાં નહોતું વિચાર્યું કે આવું થાય. શાંત રહી જાય. બધો સામાન છે ને બાસી કરવા માંડી. મારો સામાન લઈને મારે કાં જવો હવે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે. અને આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આજ છે ને તમે બધા તો મજામાં હે, પણ હું છે ને મજામાં નથી. કેમ કે કોકને રાતે રાત ઘર ખાલી કરવાનું કીધું હોય, એટલા મહેનત આપણે કરી હોય ને પછી ઘર ખાલી કરવાનું કીધું હોય તો કેવું આપણને થાય. તો એવી રીતના છે ને અમને પણ આજ છે ને મારા ઘર છે ને તો ખાલી કરીને દેવાનું છે અટાણે ને અટાણે. એટલે અટાણે છે ને અમે હાજે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અટાણે કેટલા વાગ્યા છે તમને કહું, સાડા નવ કે દસ જેટલું અટાણું થઈ ગયું છે ને અટાણે જ અમારે ઘર ખાલી કરવાનું કીધું. અમને તો બે મણાને કેવી પરિસ્થિતિ આમ આવી ગઈ ને હવે હું કરવું એમ કંઈ વિચાર જ નહીં આવતો. પણ હું કહું હાલો તમને, નકર પછી તમે પૂછશો કે કેમ આમ થયું, તો પછી તમને પછી જવાબ દેવો એના કરતાં હું કહું હાલો આ છે ને આપણે વિડીયોઝ બનાવી નાખીએ ને તમને કહી દઈએ કે અમારે છે ને થોડોક મોટો મેટર થઈ ગયો છે, એટલે અટાણે છે ને અમારે હાજે ને હાજે ઘર ખાલી કરવાનું જ છે. તો ફટાફટ આ બધો સામાન છે ને તો એ હેઠો ઉતારી લઈએ, કેમ કે કાંઈ કીધા જેવું જ નથી, એવી રીતનું જ થઈ ગયું છે આજ તો. તો પહેલાં તો છે ને અમારો બધો સામાન છે ને બધો અટાણે હેઠો ઉતારવાનો છે. તો આ જો બાસ્કું ને એવું બધું લાવ્યા છે, તો ફટાફટ છે ને અમે સામાન ઉતારવા માંડીએ. અને આ સંદીપભાઈ બહુ ટેન્શનમાં છે, કેમ કે રાત રાત ઘર ખાલી કરાવવાનું કે એટલે શું થાય, ટેન્શન તો થાય ને. થઈ ગયું એ થઈ ગયું, એ કંઈ હવે બહુ ટેન્શન ન લેવાનું હોય એનું. હવે ખા ખાલી કરવાનું કીધું તો ફટાફટ હવે આ બધો સામાન હેઠો ઉતારવા માંડીએ, બીજું તો શું હોય. ખોટા ટેન્શન લઈને કહીએ ના બેઠા મારે રે ન બોલે. હમ
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે અત્યારે મેટર થઈ ગયેલી મોટા પાયે ને એક દી ન હોય તો બધી ઘરે હોળી હળગાવીને બેસી ગયેલા હોય.
હજી તો હોય ધૂળેટી માથે છે,
હોળી ધૂળેટી બાકી છે ને અગાઉ ઘરમાં હોળી હળગી જેવું છે બધું.
તો ઉતારણમાં આપણે કેટલો ઉત્સાહ હોય, ઘરનું બધું આમ કામ હોય, ભાઈની ઘીમ છે તો ઘીમમાં જ આવી રીતનું થાય તો કેવું થાય. હે અટાણે ઘર ખાલી કરીને જાવું એ કંઈ તાત્કાલિક થાય, પરબ બહુ માથે છે ને. આમ તરત થોડુંક કંઈ ના ખાય. હું આપણે તો કાંઈ હક જ નહીં ને. હે તરત ખાલી કરી નાખો એટલે ડાયરેક્ટ ખાલી જ કરી નાખવાનો ને, બીજું હવે આપણે તો કાંઈ છે નહીં ને. હે
તારા કંઈક વાક તો હોય જ ને એમાં,
મારો કાંઈ વાંક નથી.
વાક વગેરે કીધું હોય
શું વાંક છે? મારો જ વાંક એક ધારો દેખાતો તો કોઈનો વાંક ન દેખાય, મારે એકનો વાંક દેખાય. હું એટલું એટલું કરવા છતાંય મારો વાંક બધાને બહુ દેખાય, તમને મારો જ વાંક દેખાય, બીજા કોઈનો વાંક ન દેખાય.
દેખાય તું નથી કહેવું પડે ને મારે
બધાને જોવાનું, હું એકલી થોડી આ ઘરમાં રહું તે મારું જ એકલું હોય.
તો મારે બાને
બધાય રહે આ ઘરમાં, આ ઘરમાં બધાય રહે તો મારે ઉપર જ ને હોય બધું. આ
મારે બાને તો કંઈ આપણે ન કહેવાય, મારે કંઈ બહુ કહેવાય બારમાં તને તો કહેવું જ પડે ને.
મને કહેવાય ને, કહી દઉં કહી દઉં હજી તમે તાર જે કેવું એ કહી દઉં.
કહેવાનું હોય થવાનું તો થઈ ગયો, મણો લબાસા ભરવા, બીજું શું હોય.
આવું મેં કોઈ દી જિંદગીમાં નહોતું વિચાર્યું. હું એમ કહું, આવો વિચાર કર્યો તો આવો મેં છે ને કોઈ દી નહોતો વિચાર કર્યો ફેમિલી કે આવો પણ અમારો સમય આવશે કે રાતે રાત ઘર ખાલી કરવા પડશે. પણ હવે આજ જોઈ લીધું, જે દી આપણે સામે આવે ને તે દી એમ થઈ જાય કે નહીં, આવું પણ આપણે યારે ક્યારેક થઈ શકે એવું થઈ ગયું છે.
અત્યારે કેવા શું થઈ જાય કે નક્કી જ ન હોય.
હું કરું પણ આ મારો સામાન લઈને મારે કાં જવો હવે? ફટાફટ હવે સામાન હેઠો ઉતારું નહીં,
હાલો મણી ભરવા, બીજું હું પછી કંઈક પછી કંઈક વિચારશું સવારે.
સવાર વહેલા તરત કાંઈ નહીં થાય.
હાલો કંઈ અત્યારે કંઈક કરીએ.
હવે મારો આ બધો સામાન છે ને અટાણે હેઠો ઉતારવાનો થાય, તો ફટાફટ હવે સામાન હેઠો ઉતારી નાખીએ.
હે ભગવાન,
ને અમારા પૂજાબેન પણ અમારી હારે જ છીએ, કેમ કે એને કાંઈ સારું ન લાગતું, હું કરું ને હું નહીં એવું થાય. પૂજાબેન શું કહો તમે?
જય માતાજી, રામ રામ બધાને.
હા, તમે ટેન્શન ન લેતા કાંઈ હો. હમ તમે એટલા ઉપાધિ કરો,
મારે કાં જવું હવે?
કાં જાવ? તમારા મમ્મીને ના વૈયા જજો હો. તમને હાલ છે ને અમારે વેગન? હે રોવાય જ નહીં ગયું. આહોડા થોડા લાવવાના હોય તારે તો તારા મમ્મીનું ઘર છે, ના વયું જવાનું. શું કહું? હે અમે ભલે અમે તમ તારે ગમે ના રહેવું, તું તમ તાર ટેન્શન લેમાં. શું કહું? શાંત રહી જાય, તારે થોડું કાંઈ ટેન્શન લેવાનું હોય. અમારે પૂજાબેનને જો રોવાઈ ગયું છે એવું બધું છે ને અટાણે છે ને અમારે સામાન બધો ભેળો કરવાનો છે. તો સંદીપ છે ને બધો સામાન હેઠો ઉતારે એમ છે.
હાલે પકડ, હાલે
પૂજી રડે. હવે તમારે પૂજાબેનને કેમ કે અમારે હારે જ એને રહેવું સારું લાગે, તો પહેલેથી છે ને એને અમારે હારે જ ગમે. તો જો અટાણે હજી ગમે એવું થયું ને, ગમે મોટો એવો ઝઘડો થઈ ગયો ને તોય મારા પૂજાબેન અમારે હારે જ છે. એટલે હવે છે ને ફટાફટ પહેલાં બધો સામાન હેઠો ઉતારી લઈએ, કેમ કે મારો સામાન છે ને ઘણો બધો હશે. હવે આ સામાન મારે નાખવો કાં એમ થાય. હજી અડધો ઘર તો ઓલું પર ભર્યું, આ ઘર ભર્યું, તમારે તો બહાર રહેવા જવાનું થાય કે હવે શું થાય ને એ તો હવે કંઈ ખબર જ નથી.
હાલે, આમાં લુગડા ભરી લ્યો લબાસો.
તો આમાં છે ને મારે બધા કપડાં ને એવું બધું ભરી લઈએ જે જોતું હોય એ. તો બેગ જો હેઠો ઉતારી લીધો છે ને સંદીપ છે ને હજી વાસણ બધા હેઠા ઉતારે છે, કેમ કે હવે સવારમાં તો કંઈ નક્કી જ ન રહે કે કંઈ અમે આ સામાન ને એવું બધું ભરવાનું થાય એમ. એટલે ફટાફટ સંદીપ છે ને અટાણે સામાન હેઠો ઉતારવા લાગ્યા છે. પૂજાબેન અમને ઉતારવા લાગશે કે આજનો દી મદદ કરાવવાનું બેન હો, કંઈ ટેન્શન ન લેતા હો. ફટાફટ હવે મારો સામાન હેઠો ઉતારી લઈએ. હવે અમારું શું થાય જિંદગીમાં ને એ હજી કંઈ નક્કી નથી, જે થાય હવે જોયું જાય કા સંદીપ?
જોયું જાય હવે, જે થાય જોયું જાય.
હા,
પકડ્યો કઈ ઉતારો ઉતારો.
તો ફેમિલી હવે છે ને બધો સામાન છે ને બાસકામ કરવા માંડ્યું.
ચાલો,
અત્યારે જો અમે બધો સામાન છે ને હાજે ઉતારી લીધો છે હેઠો, કેમ કે છે ને બધો સામાન ને એવું બધું બાસકામ ભરવાનું છે. હવે સવારે જ હવે અમારે રિટર્ન ગો થઈ જવાનું થાય. હે સંદીપ,
વાત તો બધી આ છે, આ બધું ઉતારી નાખ્યું છે, એ કઈ વાંધો નથી, કંઈક કરી નાખશું. પણ
શું છે? હે,
મને મને તમે બાધો, મને ખીજ ચડે ફૂલ. તમે એક એક દી ઘડીક ન હોય ને કે રહેતા, તમે ન હોય એવું કરીને બેહો ને મને બહુ કંટાળો આવે. મને એમ થાય કે હું અહીં ઘર મૂકીને સુરત ભેગીનો થઈ જાઉં, તમને બધાને મૂકી.
તો મારે ક્યાં જવાનું?
તો પણ હવે તો આવું કરાય નહીં ને એમ કહું. માથે પરબ આવે ને તમે હોળી હળગાવીને બેહો તે ઘેરે અગાઉ.
હજી થઈ ગયું એ થઈ ગયું, હવે અટાણે એ પાછું અટાણે સુધરશે.
તને વાત કહું, ખોટું ન લાગે તો
હમ
કરવું પડશે એવું કહું એમ તો.
પણ હું કહું તો ખરા.
જો તું તો હજી હમણાં જ આવી, મને બાઈએ જન્મ આપ્યો અને એવડો મોટો કર્યો, તો હું બા વગર કેમ રહી શકું?
હમ હમ
મને હું બા વગર, બાને કોઈ કંઈક કહે ને તો એવું સાંભળી ન શકું ને બા વગર ઘડી વાર રહી ન શકું. તો હજી એક કિલો તને તક આપું કે બાને તો માને તો મનાવી દો તારે તારે કાંઈ તું કાંઈ નીચી નહીં થઈ જાય એમાં.
બાને મેં કેટલી વાર કીધું અમને નોખા કરવામાં, અમને ઘરથી આખા કાઢોમાં અમે નીર બે માણા રહી ગયા તમારા વિના, કેમ કે આપણે પહેલેથી બાને ને હારે રહેલા છીએ તો બા વગર આપણે થોડા રહી છીએ.
હું તો જરીએ ન રહી શકું.
હું તો એમ કહું ને બા બા વગર છે ને મને એક ઘડી વારે ન ગમે. હું એવી માણસ છું, એક ઘડી વારે બાને વાડીએ જાય ને થોડુંક મોડું થયું હોય ને તો મારું મન કોઈ માને જ નહીં.
તો ભલે ને એ તો કદાચ હે
પણ હવે અટાણે ઘર ખાલી કરવાનું કીધું ને ના, અમને જરાક ટેન્શન આવી ગયું છે.
એ તો કંઈક ખીજમાં બોલી ગયા હોય ને વડીલ કહેવાય, એ તો બોલી જાય, કઈ વાંધો નહીં, બાને બોલ્યા હું જોવાય નહીં કાંઈ. પણ જા તો સારું, કાલે બે જાઉં.
અત્યારે ફેમિલી છે ને સાડા અગિયાર વાગી ગયા છે ને અટાણે છે ને બધા મારા બા ને બપ્પા ને બધા હોઈ ગયા છે ને આજ છે ને મારા બપ્પા પણ વાડીએ નહીં ગયા, કેમ કે આજ થોડોક ઝઘડા જેવું થઈ ગયું ને એટલે મારા બપ્પાને પણ આજ વાડીએ જવાનું મન નહોતું થતું, એટલે મારા બપ્પા પણ હોઈ ગયા અને મારા બા પણ હોઈ ગયા. ને હવે છે ને મારા બાને મનાવા તો જોઈએ ગમે એમ થાય, કેમ કે આપણે છે ને માવતર વગર આપણને જરાય ન હાર લાગે, નોખું તો જરાય ન હાર લાગે. છેલ્લા બાકી પાંચ દસ દી છે ને ભીખું રહેવું હાર લાગે, પણ પરિવારથી આઘું રહેવું જરાય છે ને સારું જ ન લાગે મને. મને જરાય ન હાર લાગે. એટલે છે ને હું તો ગમે એમ કરીને આજ તમારા બાને મનાવવા જ છે. નહીં સંદીપ, બાને કહો નહીં કાક તમે.
બા હું તો હું તો બેઠો તો હાથ કીની બાને.
બા, એ બા, બા અમને નોખા કરો મને નહીં
હા, પણ કોણ નોખું છે આમાં?
હમી
તમે ત્યાં નોખા છો.
તો આ સામાન ઉતારો ને.
હા, સામાન ઉતાર્યો તો કે કાપરો ભાઈ ઉટકીને મેકો હારા કરીને.
ફેમિલી, તમારે આજે પ્રેન્ક થઈ ગયો મોટા પાયે, કેમ કે મારા બા કે તમને કોણ નો અમને ખબર નથી નોખા તમે થાવી.
હા, મને શું ખબર હોય.
બા, તમને ખબર છે?
બા તો આખો દી વાડીએ ગયેલા હતા.
નેટણ હુતા ખબર?
હા હા,
મારા બાને કે કે આવું થયું. મારા બાને અચાનક આપી દીધો પ્રેન્ક. કે મારા બા કે કોણ, મારા બા કે કોણ નોખું થયું ઈ?
અગિયાર વાગે જગાડ્યા બાને. કોણ કે નોખું થવાનું એમ?
બા બા તમને ખબર હતી આ કઈ?
મને શું ખબર.
બાને અગિયાર વાગે જગાડ્યા હતા, બા કે કોને કીધું તમને નોખું થવાનું કે?
તો ફેમિલી, આ છે ને તમારે બધા હારે છે ને થોડોક પ્રેન્ક થઈ ગયો છે. કેમ કે છે ને એક કોમેન્ટ આવી હતી કે તમારે છે ને બે બે બાયું છે તો બા કેમ તમને રસોડામાં મદદ કરાવે? તો છે ને એનું એનું રીઝન હું તમને કહી દઉં, કેમ કે પ્રતિકના મમ્મી છે ને એ તમને બધાને ખબર છે કે હજી હવાવડા કહેવાય, એટલે એ કંઈ રસોડામાં આવે નહીં ને હું એકલી કામ કરતી હોય, એટલે મારા બા મારી હારે કામ કરવા લાગે, મદદ કરાવે એમ.
મદદ કરાવે.
તો અમે છે ને બધા હળી મળીને જ ઘરે રહીએ છીએ. અને અટાણે છે ને તમને બધાને ખબર જ છે કે પરબ આવે છે એટલે ઉતાણી આવે છે ને એમાંય અમારા નનકાભાઈ એટલે હેતાંશભાઈની છે ને ગીમ છે એટલે વાડ છે, એટલે છે ને અમારે બધી સાફ સફાઈ મસ્ત મજાની કરવાની હોય. એટલે સંદીપ છે ને અટાણે ઘરે છે, એટલે સંદીપને કહું તમે અટાણે મને છે ને સાફ સફાઈ કરવા લાગો, એટલે બધો સામાન હેઠો ઉતારવા લાગો, એટલે મારે સવારમાં સામાન તો હેઠો ઉતારવો ન પડે. એટલે અટાણે છે ને સંદીપ મને વાસણ હેઠા ઉતારવા લાગતા હા ને હારે હારે તમારે યારે પ્રેન્ક કરી નાખ્યો છે. મારા બા ને મારા બપ્પા સિવાય અમારી જિંદગી અધૂરી છે. મારા બા, મારા બા બહુ બહુ ઊભા થાવ ને, એટલી બધી ઊંઘ આવે બા, ઊભા થાવ ની
હમ હમ
અગિયાર વાગ્યા બાને ઊભો તો.
બા, તમને મારા વગર હાર લાગે? હા, શું બોલ.
ના હાલ લાગે.
હા, આવી રીતના અમે છે ને પ્રેન્ક વિડીયો બનાવ્યો તો તમને આ પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને હા, તમને જોઈન્ટ ફેમિલીમાં રહેવું હાર લાગે કે એકલું રહેવું હાર લાગે તો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને આ પ્રેન્ક વિડીયોમાં કાંઈ પણ ભૂલ ચૂક થઈ ગઈ તો પ્લીઝ માફ કરી દેજો, હું માફી માંગુ છું. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.